જો તમે ભારતીય જનતા પાર્ટીને મત આપશો તો એક ખાતરી આપું છું, તમારા કોઈના ઘર તૂટવા નહીં દઉં. પણ જો તમે ભાજપ સાથે દગો કર્યો, ભારતીય જનતા પાર્ટીને મત ન આપ્યો, તો એ પણ ખાતરી આપું છું કે તમારા કોઈના ઘર રહેવા પણ નહીં દઉં. દર્શક મિત્રો, આ શબ્દો મારા નહીં, કોના છે આપ સૌ જાણો છો એમ વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ સતીશ નિશાળિયા એટલે કે સતીશભાઈ પટેલના જવાબો છે, આ સવાલો છે તેમના. આ પ્રકારની વાક્ય રચનામાં તેઓ બોલે છે કે જો તમે ભારતીય જનતા પાર્ટીને વોટ આપશો તો તમારા કોઈના ઘર નહીં તૂટવા દઈએ. દર્શક મિત્રો, વાત છે વડોદરા જિલ્લાના કરજણ નગરપાલિકાની જે ચૂંટણી છે એ કરજણ નગરપાલિકાના વોર્ડ સાતની અંદર જ્યારે ભાજપની સભા હતી તે ભારતીય જનતા પાર્ટીની સભા દરમિયાન સતીશ નિશાળિયા જે છે એ ભાન ભૂલી જાય છે અને સત્તાના ઘમંડમાં આવીને આ પ્રકારનો બફાટ કરી બેસે છે. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ કે ભારતીય જનતા પાર્ટીમાં એક અત્યારે સિસ્ટમ એવી ચાલી રહી છે, ક્યાંક બુલડોઝર બાબાથી સોશિયલ મીડિયા જે વોટ્સઅપ યુનિવર્સિટી છે તેમાં મેસેજો વાયરલ કરવા, તો ક્યાંક હિન્દુ મુસ્લિમ કરવું, આ પ્રકારની ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે સૌ જાણીએ છીએ. ત્યારે તેમાંનો જ એક આ ભાગ છે કે ઘર તોડવા ન તોડવા. ત્યારે આપણી સાથે વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયાર છે. વધુ વાત ન કરતા સીધો તેઓ સાથે સંવાદ કરીશું. જસપાલસિંહ, ભાજપના પ્રમુખ એવું કહે છે કે ઘર રહેવા દઈશું જો અમને વોટ આપશો અને તોડી નાખીશું જો વોટ નહીં આપો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે બંધારણ બનાવ્યું છે ત્યારે વાણી સ્વતંત્રતાની અધિકાર સૌને આપ્યા છે, પરંતુ એ અધિકારનો ઉપયોગ કરીને કોઈને ધમકીઓ આપવી, જાહેરમાં કોઈને દબાવવા, આપ પણ એક ધારાસભ્ય રહી ચૂક્યા છો, આપ પણ અત્યારે વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છો, ત્યારે આ વિષયને કઈ રીતે લો છો કે મત માગવા હાથ જોડીને માગવાના હોય છે, પરંતુ લાફા મારીને મત માગવા, ધમકીઓ આપીને મત માગવા, આ આ વિષયને આપ કઈ રીતે જુઓ છો?
આ દેશમાં તમામ લોકોને, ભારતના દરેક નાગરિકને પોતાના બંધારણીય હક અને અધિકારો પ્રાપ્ત જે તે વખતની સરકારો દ્વારા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ બંધારણની રચના કરી એ ત્યારથી લઈને તમામ લોકોને પોતાના હક અને અધિકારો આ ભારત સરકારે જે તે વખતે એના બંધારણ મુજબ નક્કી કરેલા છે. ખાસ કરીને એમાં લોકશાહી આ દેશમાં લાગુ થઈ, અંગ્રેજોનું શાસન ગયું, લોકશાહી અમલમાં આવી, ત્યારબાદ પ્રજાએ એટલે આ આ દેશના નાગરિકોને હક અને અધિકારો મળ્યા, એક મતની તાકાત મળી. એ મતની તાકાત કે આ દેશનો સૌથી ધનિક વ્યક્તિ કોઈ હોય એને પણ મતની તાકાત એક છે, અને સામાન્ય ગામમાં રહેતો એક ખેડૂત હોય અથવા તો સામાન્ય મધ્યમ વર્ગનો કોઈ વ્યક્તિ હોય એના મતની કિંમત પણ એક. એટલે તમામ લોકોને મત આપવાનો અધિકાર ને તમામ લોકોના મતની જે એક મત એ મોટો ધનિક વ્યક્તિ હોય એ પણ એક મત આપી શકે અને નાનો માણસ હોય એને પણ એક મત આપવાનો અધિકાર આ બંધારણમાં ભારત સરકાર દ્વારા જે તે વખતે આ લોકોને આપવામાં આવ્યો. પરંતુ જે રીતે વાતો અત્યારે ચાલી રહી છે, જે રીતે અત્યારનું શાસન ચાલી રહ્યું છે, એ પ્રકારે જોવા જઈએ તો ગુજરાતની આ જનતાએ આ લોકશાહીમાં ગુજરાતમાં સતત ત્રીસ વર્ષોથી જેને જનાદેશ આપ્યો, એ જનાદેશ આપ્યો સતત ત્રીસ વર્ષે જે રીતે એમને એની અગાઉની સરકારો હતી, પરંતુ ક્યારે પણ કોઈ પણ મતદારને ક્યારે ધમકીઓ મળી નથી. પરંતુ સતત ત્રીસ વીસ વર્ષથી જે લોકોએ ગુજરાતની જનતાએ જેને શાસનમાં બેસાડ્યા છે, એ કઈ રીતે એ લોકો જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે કોણ ખતરામાં આવે છે અને શું થાય છે, આ બધી પરિસ્થિતિઓ નિર્માણ ઇલેક્શનો આવે ત્યારે આ લોકો કરતા હોય છે અને જેના કારણે થઈને સતત ત્રીસ વર્ષોથી ગુજરાતની જનતાએ આ લોકોને સત્તામાં બેસાડ્યા છે. જ્યારે વાત કરીએ કરજણ નગરપાલિકામાં, હમણાં વડોદરા જિલ્લામાં અમુક પેટા ચૂંટણીઓ પણ છે અને સાથે કરજણ નગરપાલિકાની ચૂંટણી પણ યોજાઈ રહી છે. ત્યારે કરજણ નગરપાલિકામાં પરમ દિવસની વાત કરીએ તો ત્યાં વોર્ડ નંબર સાતમાં જે રીતની સભા હતી અને તે સભાની અંદર જે રીતના ઉચ્ચારણો કરવાના કરવામાં આવ્યા, એ જિલ્લા ભાજપ પ્રમુખ અને સાથે એમને ટેકો આપતા જિલ્લા શહેરના પ્રમુખશ્રી પણ ત્યાં ઉપસ્થિત હતા. એટલે એમણે જે પ્રકારે વાત કરી કે આ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીને મત આપીને વિજય બનાવજો, જો દગો ના કરતા, અને જો એ અહીંયા જે મકાનો છે એ મકાનો હું કોઈના તૂટવા નહીં દઉં એ ગેરંટી આપું છું, અને જો દગો કર્યો તો આમ આ રહેવા પણ નહીં દઉં, એ પ્રકારની એક ગર્ભિત ધમકી જાહેર મંચ પરથી કે જે લોકો ત્યાં બેઠા હતા અને તમામ લોકોએ, હવે તો સમગ્ર ગુજરાતે આ બાબતને જોયું છે. એટલે એટલો બધો અહંકાર સતત ત્રીસ વર્ષોમાંથી શાસનમાં ગુજરાત સરકાર છે ત્યારે એટલો બધો અહંકાર આવી ગયો આ લોકોને કે હવે મતદારોને પણ કે જે લોકશાહી છે પ્રજા નક્કી કરે, પ્રજા સર્વોપરી કે ભાઈ પ્રજાનું હિત સર્વોપરી હોય છે લોકશાહીમાં, ત્યારે પ્રજાને જ આ રીતની વાત કરવામાં આવી રહી છે, પ્રજા સાથે જ આવો ધમકીભર્યું વલણ અપનાવાઈ રહ્યું છે એક મત માટે. એટલે ચોક્કસપણે હું એટલું કહીશ કે કરજણ નગરપાલિકાની અંદર છેલ્લા દિવસોમાં જે જે બનાવો બન્યા છે, જે ઘટનાઓ બની છે, જેને લઈને એક બોખલાહટ ઊભી થઈ છે. ઘણા લોકોને ટિકિટ આપી નથી અને એ ટિકિટ નથી મળી એટલે ઘણા લોકોએ અપેક્ષ ઉમેદવારી કરી, જવાની તૈયારી લાગી રહી છે. પ્રજાનો મત ભારતીય જનતા પાર્ટીના નગર નગરસેવક તરીકે રહ્યા, બીજા લોકો દસ પંદર વર્ષ સુધી નગરસેવક તરીકે રહ્યા છે, તો શું ભારતીય જનતા પાર્ટીમાં હતા ત્યાં સુધી આ બધી વસ્તુ દૂધેટીમાંથી નીકળ્યા એટલે તરત જ આ બધા, એટલે આ ચાર પાંચ દિવસમાં જ આ બધા ધંધા કરી દીધા, ચાર પાંચ દિવસમાં જ દબાણો કરી દીધા નહીં. પરંતુ જે રીતનો મેસેજ આ લોકો આપવા માંગે છે, પ્રજાને એક ડરનો માહોલ જે ઊભો કરવા માંગી રહ્યા છે કે જો ભારતીય જનતા પાર્ટીમાં હોય તો જ બધું બરાબર ને ના હોય તો પછી જે આ અત્યારે જે વાત કરી રહ્યા છે એ પ્રકારના દ્રશ્યો સામે આવશે. એટલે આ એક પ્રકારની ગર્ભિત ધમકી લોકોને આપી રહ્યા છે. જેવી રીતે બીજા બીજા બધી સીટો છે ત્યાં પણ ઇલેક્શનો ચાલી રહ્યા છે. તો મતદારોને ખાસ વિનંતીને ખાસ કરીને કરજણના મતદારોને કહેવા માંગીશ કે આટલા વર્ષો છેલ્લા પંદર વર્ષથી શાસન હોય ત્યારે શું જનતાને નગરપાલિકામાં જે મળતી સુવિધાઓ છે, શું સુવિધાઓ પરિપૂર્ણ થઈ છે? ઉપર ગુજરાત સરકાર પણ ત્રીસ વર્ષથી, તમારી પાસે પણ પંદર વર્ષથી છે, તો ગટરના પ્રશ્નો સોલ્વ થઈ ગયા? શું નગરમાં કચરાના પ્રશ્નો હતા એ સોલ્વ થઈ ગયા? સાફ સફાઈના પ્રશ્નો સોલ્વ થઈ ગયા? મૂળભૂત જરૂરિયાતો પાણી, લાઇટો, સ્ટ્રીટ લાઇટો, આ બધા પ્રશ્નો સોલ્વ થઈ ગયા? આ તમામ બાબતો જોઈને એકવાર જ્યારે પણ મતદાન કરવા જાઓ ત્યારે, આ હું એવું નથી કહેતો કે આવી ધમકી આપી છે કે આ કર્યું છે એટલા માટે કોંગ્રેસને જ મત આપી દેવો કે બીજી કોઈ પાર્ટીને આપી દેવો, પરંતુ આ આપ આપ સારી રીતે જાણો છો કે કેવી રીતે મતદાન કરાય. એટલે આ બધા જ જે પાસા છે એ વિચારીને આપ લોકો મતદાન કરવા જજો એવી મારી એક કરજણ નગરપાલિકાના લોકો હોય કે પાદરા નગરપાલિકાના લોકો હોય કે તાલુકા પંચાયતની સીટો જે પેટા ચૂંટણીઓ છે એ લોકો હોય, એ તમામ લોકોને મારી આ અપીલ છે.
જસપાલસિંહ, જે પ્રકારે આપે કહ્યું જ છે, પરંતુ એ બાબત વધુ જનતાને ક્લિયર કરવા માંગીશ કે જે કરજણ નગરપાલિકામાં સતીશ નિશાળિયા દ્વારા એવું કહેવામાં આવ્યું કે ઘરો તોડી નાખીશું અથવા તો ભાજપને મત આપજો, અને મોહમ્મદભાઈના કોઈક વિસ્તારની અંદર આ વાતો કરે છે, તો આ ઘર તોડી નાખવા ના તોડી નાખવાના પ્રશ્નો ક્યાંથી આવ્યા? કદાચ જે વ્યક્તિ એમની સાથે એમના પક્ષમાં હતા, જો એ પક્ષ છોડે તો એમને બરબાદ કરી દેવા, એમને પતાવી દેવા, રાજકીય કરિયર પતાવી દેવું, અને ચારેય તરફથી કઈ કઈ કે જે કહેવત છે કે સામ દામ દંડ ભેદ તમામ પ્રકારની નીતિઓ જે છે વ્યક્તિગત પતાવી દેવા, આ કઈ રીતે માનો છો?
જો આ લોકોની નીતિ આખો ગુજરાતની જનતા જોઈ રહી છે કે જે લોકો ઉપર ઘણા બધા કેસો થયેલા, દેશદ્રોહનો કેસ પણ લાગેલો, આવા લોકો પણ રાજદ્રોહનો કેસ લાગેલો હતો, આવા લોકો પરના પણ કેસો હટી જાય જો તમે ભારતીય જનતા પાર્ટીમાં જતા રહો તો. એટલે આ ગુજરાતની જનતાએ આ બધું જોવાની જરૂર છે કે ગુનેગારો હોય કે સંપત્તિના કેસો હોય કે બીજા ઈડીના કોઈ કેસો થયા, એ બધા પણ હટી જાય અને ત્યાં જાઓ એટલે દૂધા ધોયલા થઈ જાઓ. અને જેવા પાર્ટીમાંથી કોઈ માણસ નીકળે અથવા તો એમની સામે અથવા તો અપક્ષમાં જાય અથવા તો બીજી કોઈ પાર્ટીમાં જાય એટલે એ માણસને કઈ રીતે ફસાવવો છે કે કઈ રીતે એને એના ઉપર કેસીસ લગાવવા છે, આ તમામ બાબતો સામે ઉભરીને આવે છે. જેવી રીતે ત્યાં પણ વાત કરવામાં આવી કે મોહમ્મદ નગરીને રામનગરી બનાવી છે, તો મોહમ્મદ નગરીને રામનગરી બનાવવા તો તમારી પાસે હતા ત્યાં સુધી વાંધો નતો, પરંતુ જેવા ત્યાંથી નીકળ્યા એટલે રામનગરીની વાત કરી. અરે રામ રામ ભગવાન રામસિંહ પૂજનીય છે, વંદનીય છે અને ક્ષત્રિય કુળમાં જન્મ લીધો છે એટલે અમને અમને તો ખૂબ ગૌરવ છે અને હું પણ એક ક્ષત્રિય કુળમાં ભગવાને જન્મ આપ્યો છે એટલે અમને ગૌરવ ગર્વ છે. પરંતુ એક ક્ષત્રિયનો ધર્મ હોય કે કોઈ પણ જગ્યાએ ધર્મની રાજનીતિ કરવાની ના હોય, ધર્મ એ રાજનીતિ કરવાની જગ્યા નથી, ધર્મનું નામ રાજકારણના પોતાના હિતો માટે લેવાની જગ્યા નથી. લોક રાજ તમે ધર્મનું હિતની વાત કરવી હોય તો ધર્મમાં તમે એની વાત, પરંતુ રાજનીતિમાં તમારા પોતાના હિત માટે તમે ભગવાન રામસિંહનો રામજીનો ઉપયોગ વર્ષોથી કરી રહ્યા છે. વર્ષોથી એ લોકો જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે કોઈ ખતરામાં આવી જાય, ભગવાન રામનું નામ લે, આવું બધું કરે પોતાના હિત માટે. તો પ્રજા પ્રજા પ્રજાએ પણ હવે જોવાનું રહ્યું કે જે રીતની વાત કરે છે ને, હમણાં જ માનનીય શક્તિસિંહજીએ પણ કીધું છે, રાજ્યસભામાં એમને કીધું છે કે કોઈ ભગવા ધારણ કરી લેવાથી કોઈ સાધુ સંત નથી બની જતો, પર કેમ કે સાધુ એ અંદરથી બનતા હોય છે, પરંતુ અમુક લોકો ભગવાન કપડાં પહેરીને જે રીતનો એમને વાત કરી હતી, રાવણનું એક દ્રષ્ટાંત માનનીય શક્તિસિંહજીએ રાજ્યસભામાં મૂક્યું હતું કે એ પણ ભગવા પહેરીને એ મતલબમાં એ પણ દેખાડો કર્યો.
દેખાડો કર્યો છે.
એટલે ઘણા લોકો દંભી હોય છે, દેખાડો કરે છે, એટલે અને એમ કરીને પ્રજાને એક ભગવાનના નામે છેતરવાનો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે એને એને પ્રજા પ્રજાએ હવે આ લોકોને જવાબ આપવાનો સમય આવી ગયો છે. પ્રજાને જે તે વખતની સરકારોએ ખૂબ મોટું હથિયાર એમને આપ્યું છે, એ પોતાનો મતનો અધિકાર છે. એને આવા અહંકારી અને દંભી લોકોને ખસેડવા માટે પ્રજાએ આ લોકોના ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવું જોઈએ એવું મારું માનવું છે.
જસપાલસિંહ, મુસ્લિમ વિસ્તારની અંદર જવું અને મુસ્લિમ વિસ્તારની અંદર જઈ એક જિલ્લા કક્ષાના પ્રમુખ કક્ષાના વ્યક્તિ, ત્યાં શહેરના પ્રમુખ પણ વિજયભાઈ હતા, મોટા દિગ્ગજ નેતાઓની હાજરીમાં હિન્દુ મુસ્લિમ ઊભું કરવું કે ઘર તોડી નાખીશું, નહીં તોડી નાખીએ, અને બીજી વાત ત્યાં નામ બદલવાની જે બાબતો આવી છે, તો જે વ્યક્તિ તેમના પક્ષમાં હતા ત્યાં સુધી તેમને મુસ્લિમ કોમ્યુનિટીના લોકો ગમતા હતા, પરંતુ એ મુસ્લિમ કદાચ ભારતીય જનતા પાર્ટી છોડી કોઈ અન્ય પક્ષમાં જાય તો ત્યારે ત્યાં મોહમ્મદનું નામ બદલીને અન્ય નામ રાખવાનું આવે, મુસ્લિમ નામો હિન્દુમાં બદલવાની વાતો. અત્યાર સુધી આપ શું માનો છો, કેમ જે જિલ્લા પ્રમુખશ્રી છે તેમને અત્યાર સુધી કરજણમાં કોઈ નામ બદલવાનું દેખાયું જ નહીં? અચાનક ચૂંટણીમાં, જેમાં નગરપાલિકાની ચૂંટણી આવીને અચાનક તેમાં હિન્દુત્વ પ્રગટી ગયું અને જે મુસ્લિમ નામ બદલીને હિન્દુ રાખવાનું, આ કોઈ રાજકીય સ્ટન્ટ?
જો હવે આ લોકોનો દંભી ચહેરો આ ગુજરાતની જનતાએ, વડોદરાની શહેરની કે જિલ્લાની જનતાએ ઓળખવાની જરૂર છે. આ દંભી ચહેરો એમનો ઓળખવાની જરૂર છે કે જ્યારે પણ ઇલેક્શન આવે ત્યારે હિન્દુત્વની વાત કરે, પછી ખતરાની વાત કરે, ભગવાન શ્રી રામનું નામનો ઉપયોગ કરે, અને જ્યારે અહીંયાથી બહાર જાય એટલે ત્યાં, એટલે કે વિદેશમાં જાય કે બીજી કોઈ જગ્યાએ જાય એટલે ત્યાં દેખાડો એવો કરવાનો કે વસુધૈવ વસુધૈવ કુટુંબકમ, એટલે બધા જ લોકો, બધા જ ધર્મ જાતિના લોકો અમે એક વસુધૈવ કુટુંબ તરીકે અમે લોકો રહીએ છીએ.
બધી ધર્મ એક છે.
એ રીતનો એક દંભી દંભી દેખાડો કરવાની આ લોકોની નીતિ રહી છે. પરંતુ વાસ્તવિકતા ગુજરાતની જનતા જાણે છે કે જે રીતની વાસ્તવિકતા કહેવા કહેની અને કથનીમાં ખૂબ મોટો આ લોકોનો ફરક છે. હું તો અમે લોકો, હું મારો પોતાનો વ્યક્તિગત વિચાર રજૂ કરું તો હું એવા કોઈ પણ જાતિ ધર્મ હોય તમામ લોકોને સમાન હક અધિકાર મળ્યા છે. અને આમાં સૌથી મોટી વાત એ હોય, કોઈ પણ જાતિ ધર્મ હોય કે કોઈ પણ બાબત હોય, એક રાજકીય નેતાની જવાબદારી શું હોય છે, એક રાજકીય માણસની જવાબદારી શું છે, અથવા જો જે પ્રજાનો પ્રતિનિધિ હોય એની જવાબદારી શું બનતી હોય છે? શું કોઈ સ્કૂલમાં જઈને ભાષણ કરવાનું થાય ત્યારે ત્યારે આ રીતનું ભાષણ કરવાનું, કોમવાદ વિશેની ભાષણ કરવાનું એ નથી આવતું. પરંતુ સાચા હિતમાં એક પ્રજાની હિત, પ્રજા પ્રતિનિધિ જવાબદારી એવું હોય છે, એના માટે લોકહિત શું છે, લોકહિતના કાર્યો શું છે, કે પ્રજાને જે મુશ્કેલીઓ પડી રહી છે એ એ મુશ્કેલીઓ પ્રજાને કઈ રીતે દૂર કરી શકાય એ એ બાબતને લઈને રજૂઆતો કરવાની હોય, નહીં કે તમે ઝંડા લગાવવાની, ભાજપના ઘેર ઘેર ઝંડા લગાવવાની વાત. અરે ઝંડા લગાવવા કરતા એ એ લોકોને જે ગટરના પ્રશ્નો છે, જે સફાઈના પ્રશ્નો છે, જે પાણી મૂળભૂત સુવિધાના જે પ્રશ્નો છે, એ બધા પ્રશ્નો સોલ્વ કરવા એક રાજ જે રાજકીય પ્રતિનિધિ હોય એની એ જવાબદારી બનતી હોય. એટલે પ્રજાહિત એ સર્વોપરી એ રાજ એ રાજનેતાની એક ફરજમાં આવતું હોય ને પ્રજા એટલા માટે જ એમને ચૂંટતી હોય છે. પછી કદાચ કોઈની પાર્ટીની વિચારધારા એવી હોય કે કોઈ પણ પાર્ટીની વિચારધારા જે પણ હોય, પરંતુ જે વ્યક્તિ પ્રજાના મતથી ચૂંટાયેલો હોય એ કદાચ પાર્ટીના વિરુદ્ધમાં પણ જવાનું થાય અને એ રીતનું કહેવું પડે કે નહીં, આ વસ્તુ ખોટી છે, અહીંયા પ્રજાનો લાભ થવો જોઈએ, એવું કહેવાની તાકાત ધરાવવી પડે અને કહેવું પણ પડે. આજે જે રીતના પ્રશ્નો ઉપસ્થિત થયા છે, લોકો જીએસટી કેટલી કેટલા કેટલો ટેક્સ ભરવાનો, આ તે, તમે સામાન્ય મધ્યમ વર્ગના એક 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 દાખલો હું આપું તો આ ટુ વ્હીલર કોણ વાપરે છે? સામાન્ય મધ્યમ વર્ગનો માણસ વાપરે છે. આ ટ્રેક્ટર કોણ વાપરે છે? ખેડૂતો વાપરે છે. એટલે આ એવું ઘણી બધી નાના જે સાધનો છે, સમજો ખેતીના સાધનો હોય કે જે મધ્યમ વર્ગના લોકો વાપરતા હોય. પહેલા સાઠ પાસઠ હજારમાં કોઈ પણ વ્હીકલ લેવા જતા હતા, ટુ વ્હીલર બાઇક, એટલે છોકરાઓ નોકરી લાગે એટલે સાઠ પાસઠ હજારમાં કે ભાઈ હવે હું હપ્તો બે ત્રણ હજાર ભરીશ ને પાંચ હજાર કે દસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને હું બાઇક લેતા આવું. પરંતુ પાસઠ હજારની જગ્યાએ હવે એ બાઇક લાખ રૂપિયાનું કેમ થયું?
એક લાખ પચીસ હજાર
કેમ થયું? એ અઠ્યાવીસ ટકા તો આ લોકોને ટોકી લેવા છે. એટલે તો આ બધી વાત જે છે એ પ્રજાએ જોવાની કે કેમ બાઇક પાસઠ હજારમાં મળતું હતું એ બાઇક લાખ રૂપિયાનું કેમ થયું? ટ્રેક્ટર જે સાડા સાડા ચારમાં મળતું હતું એના સાડા છ લાખ કેમ થઈ ગયા? હું કારની વાત કરું તો કારમાં પણ દસ લાખથી વીસ લાખની કાર અત્યારે દસની નીચેની કે ઉપરની જે પણ કાર હોય અઢાર ટકા જીએસટી થઈ ગયું. તો નાનો માણસ જે આ સાત આઠ લાખની ગાડી લેતો હોય એમાં એને અઢાર ટકા તો જીએસટી, એટલે બે લાખ તો જીએસટી જ ભરતે બચારો, સરકારને જ આપવાનો.
સરકારને જ આપવાના.
તો એમાં પણ એક ક્રાઇટેરિયા હોવો જોઈએ કે પંદર લાખથી નીચેની ગાડી હોય કે આ ટ્રેક્ટર હોય કે ટુ વ્હીલર હોય, ટુ વ્હીલર તો મધ્યમ વર્ગના સામાન્ય લોકો જ વાપરે છે. એટલે આ બધા જ પ્રશ્નો છે. એટલે હવે ખરેખર હું કહેવાનો ભાવાર્થ મારો એ છે કે જનતાએ આ બધું જ કેલ્ક્યુલેશન કરવું પડશે ને વિચારવું પણ પડશે કે જે રીતે જે રીતે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે કેમ ખતરાની વાત આવી જાય કે બીજી વાત આવે, એવું કેમ આવે છે? હે, હું પૂછવા માંગુ છું તો પછી ખતરાની વાત કરતા હોય તો પાદરામાં પાતળિયા હનુમાનજી મંદિર પાસે સંતની કુટીર કેમ તોડવામાં આવી? ઘણા બધા પ્રશ્નો છે.
પણ મુદ્દો હાલમાં આપણે કરજણ નગરપાલિકાનો છે, ચૂંટણીનો છે, એટલે ખાસ ફક્ત આ લોકોને લોકોને હવે જોવાની અને ખરેખર સાચા અર્થમાં એમને અભ્યાસ થોડું જોવો અને ત્યારબાદ મતદાન કરજો એવી એક અપીલ છે.
એક વિષય એ પણ છે કે જ્યારે કરજણ નગરપાલિકાની આપણે વાત કરી રહ્યા છીએ તો પાદરા નગરપાલિકાની પણ એક પેટા ચૂંટણી છે ને, જેમાં પણ આપે જોયું હશે કદાચ કે નિરાલીબેન પટેલ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તેઓએ મીડિયા સાથે વાત કરતા એવું કહ્યું છે કે અમે જો જીતીશું, અમને મત મળશે તો અમે ઘરે ઘરે ભાજપના ઝંડા લગાવવાનો વિકાસ કરીશું, અમે બધી સીટો ભાજપની જીતાડીને વિકાસ કરીશું. ટૂંકમાં એમના મગજની અંદર માત્ર ને માત્ર પાર્ટીના કહી શકાય કે ગુણગાન ગાવા, પાર્ટીને જ સર્વોપરી રાખવી, ભાજપ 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 જ કરવું. બાકી આપ સૌ જાણો છો અને આપ પોતે પણ જાણો છો કે પાદરા શહેરની અંદર ગટરના પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય, સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો હોય, અનેકો અનેક પ્રકારના પ્રશ્નો છે. ગંદકીથી આખું પાદરા ખતબદી વધ્યું છે. ત્યારે મહત્વની બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાવવા એ કયા પ્રકારનો વિકાસ છે?
પાદરા નગરમાં અને ખાસ કરીને વોર્ડ ત્રણમાં તો થોડા દિવસ થાય અને પેલા લોકો આંદોલન કરવા આવે, ગંદો કચરો લઈને ત્યાં નગરપાલિકામાં પણ ઠાલવાના દ્રષ્ટાંતો છે. તો એવા લોકો પાસે આ સમય છે કે તમે વોર્ડ નંબરના ત્રણના મતદારોને આ સમય છે, અહંકારમાં રાસ્તા લોકોને નીચે ઉતારવાનો સમય છે તમારી પાસે. આ દસ મહિના માટેની ચૂંટણી છે, એમાં ખાસ કરીને જો એકવાર તમે આ અહંકાર ઉતારશો ને આ લોકોને, તો તમારે જે મુશ્કેલીઓ પડી રહી છે, જે ગટર માટે તમારે વારંવાર ત્યાં રજૂઆતો કરવા જવું પડે છે, ઢોલ નગાડા લઈને જવું પડે, ત્યાં કચરો પણ ઠાલવે, આ બધા જ પ્રશ્નો છે.
ઢોલ નગાડા લે.
અને સાથે જે મૂળભૂત જરૂરિયાતો છે, જે પાણીની વ્યવસ્થાની વાત હોય, સફાઈની વાત હોય, આ તમામ બાબતોને લઈને જો એકવાર એમના વિરુદ્ધમાં મતદાન કરશો, એકવાર એમના વિરુદ્ધમાં મતદાન કરશો તો જે અહંકાર રાખી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી છે એટલે મોદી સાહેબના નામ પર જીતી જ જવાશે, એ એ રીતની જે વિચારધારા આ લોકોની છે. એટલે ઘણી જગ્યાએ જોયું હશે કે જે બાબતો આ લોકો દ્વારા કહેવામાં આવે છે કે ઘેર ઘેર ઝંડા લગાવીશું એટલે વિકાસ થશે, ઝંડા લગાવવાથી વિકાસ નથી થતો. એ માણસ પાસે જઈને બેસશો, એની વ્યથા સાંભળશો, એની બે વાત સાંભળજો, ત્યારે એને ખબર પડશે કે એ ત્યાંના લોકો કેટલી મુશ્કેલીમાં છે, કેટલો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એકાદ બે મહિના નથી થતા અને વારંવાર રજૂઆતો કરવા આવવું પડે છે. એટલે ખાસ કરીને વોર્ડ નંબર ત્રણના લોકોને એક અવસર આવ્યો છે, આ લોકોને અભિમાન ઉતારવાનો પણ અવસર આવ્યો છે. એટલે ચોક્કસપણે એમના ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરીને આ વખતે એમનું અહંકાર ઉતારશો એવી મારા પાદરા નગરના વોર્ડ નંબર ત્રણના મતદારોને પણ અપીલ છે.
જસપાલસિંહ, છેલ્લો સવાલ કે જ્યારે જિલ્લા પ્રમુખે જે પ્રકારની વાત કરી છે તેમાં ટૂંકમાં તમે સીધો સંદેશો તેઓને શું આપવા માંગો છો કે આગામી પણ આવી કોઈ સભાઓ થાય તો પ્રજાનું હિત ધ્યાનમાં રાખે અને આ પ્રકારે બફાટ કે પછી આ પ્રકારે ધાક ધમકીઓ ન આપે, કારણ કે આપ પણ એક કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છો.
તો અમારે અમારા પક્ષના હોદ્દેદારની સાથે ઇલેક્શન કમિશનમાં આ બાબતે ફરિયાદ અમારા પક્ષના હોદ્દેદારોએ કરી છે. સાથે આગામી સમયમાં જ્યારે પણ ઇલેક્શન હોય કે જ્યાં પણ ઇલેક્શન છે ત્યાં જઈને બેફામ વાલી વિનાશ કે કોઈને જો ધમકાવવાનો આ રીતનો પ્રયત્ન કરશે તો આમાં ઇલેક્શન ઇલેક્શન કમિશનરની ઇલેક્શન ડ્યુટીની જવાબદારી છે કે ભાઈ આવા જે લોકો છે એમના પર તરત કાર્યવાહી થવી જોઈએ અને તાત્કાલિક કાર્યવાહી કરીને પ્રજાનો બંધારણીય જે અધિકાર છે એમાં એમને ધાક ધમકી કરીને જો મત લેવાનો પ્રયત્ન કર્યો તો સાથે અમે પણ આવા એમની સામે આંદોલન કરીને સાથે આવા લોકોને જવાબ મળે એ દિશામાં કાર્યવાહી કરીશું.
દર્શક મિત્રો, આપણી સાથે હતા વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર. જસપાલસિંહે કહ્યું છે કે વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સતીશ નિશાળિયા દ્વારા જે ધમકીઓ આપવામાં આવી છે તેને લઈને કોંગ્રેસ દ્વારા જે છે ઇલેક્શન કમિશન ઈસીને કહી શકાય કે હાલ જે છે ફરિયાદ પણ કરવામાં આવી છે અને તાત્કાલિક તેઓ પર કાર્યવાહી પણ કરવામાં આવે તે પ્રકારની રજૂઆત પણ જસપાલસિંહની આગેવાનીમાં કોંગ્રેસ દ્વારા કરી દેવામાં આવી છે. ત્યારે આગામી કોઈ પણ સભામાં આ પ્રકારની ધાક ધમકીઓ ન આપે અને જો આગામી સમયમાં પણ આવું કંઈક થશે તો ચોક્કસથી કોંગ્રેસ સમિતિ દ્વારા જે છે આંદોલન કરવાની ધમકી પણ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયાર દ્વારા આપવામાં આવી છે. ત્યારે વિશેષ જસપાલસિંહ પઢિયાર દ્વારા વોર્ડ નંબર સાત છ હોય કરજણ નગરપાલિકાના અને જેમાં જે હિન્દુ મુસ્લિમ હોય કે પછી જે પ્રકારનો બીજા બધા બહારના વિષયો લાવવામાં આવી રહ્યા છે, લોકોને ભડકાવવામાં આવી રહ્યા છે, તેમાં પણ સ્પષ્ટ જસપાલસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે તમારા હતા જે બીજા પક્ષમાં જાય ત્યારે તમને પેટમાં દુખે છે, આ પ્રકારની વાત પણ જસપાલસિંહ દ્વારા કરવામાં આવી છે. ત્યારે પાદરામાં પણ વોર્ડ નંબર ત્રણમાં જે પેટા ચૂંટણી છે તેમાં પણ જસપાલસિંહે કહ્યું છે કે વારંવાર કચરાના ઢગલા નગરપાલિકામાં ન ઠાલવવા હોય તો ચોક્કસ ન્યાયના હિતમાં આપ મતદાન કરશો, આ પ્રકારની વાત જે છે જસપાલસિંહ દ્વારા કરવામાં આવી છે. ત્યારે જિલ્લા પ્રમુખ આ પ્રકારે જે નિવેદન આપ્યું છે તેમાં આજરોજ સવારે પણ તેઓએ માફી માંગી લીધી હોય તે પ્રકારની પણ વાત હાલ સામે આવી રહી છે. Camera person Prithvi Rajput, Bhavin Patanwadiya, Padra.